આ દુનિયામાં મારી સિવાય તમને કોઈ ન બચાવી શકે. હા, દુનિયાની તમામ વિટંબણાઓથી બચાવવા વાળું કોઈ હોય એનું નામ હું છું. આ દુનિયામાં એક જ એવો ભગવાન જે પોતાના છાતીમાંથી આમ હાથ પછાડીને કે મારી સિવાય દુનિયામાં બીજો ભગવાન નથી. કૃષ્ણ ભગવાને ગીતાજીની અંદર કીધું હું જ ભગવાન છું, તમે બધા મારા અંશ છો. એટલા માટે ભગવાન મોડું થાય પછી પછી ભગવાન નથી જોતો. ગજેન્દ્રએ તળાવમાં ડૂબતો હતો અને સાદ કર્યો ભગવાનને કે ભગવાન આવજો. તો ભગવાન કપડાં બદલવાય ખોટી નો છે. એ પીતાંબર પહેરીને પછી એણે ન વિચાર્યું મારો પીતાંબર કાદવ વાળું થાય, મન ગારો ઉતારજે. મોડું થાય તો માણસને ભગવાનને ક્યારેય મોડું થતું એ તો ટાણે પૂગી જાય છે, પુગાડી દે છે બધી. બસ એક વસ્તુ, ભરોસો હોવો જોઈએ. મહાપ્રભુજીએ વૈષ્ણવો હવેલીમાં પદ આખો દિવસ પૂરો થાય પછી આશરાનું પદ ગાય. દ્રઢઈન ચરણ કેરો ભરો
કેરો ભરોસો દ્રઢહીન ચરણ કેરો.
શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સબ જગ માહી અંધેરો ભરોસો દ્રઢઈન ચરણ
ચરણ કેરો ભરોસો દ્રઢહીન ચરણ કેરો ભરોસો.
કેરો ભરો દ્રઢઈન. અને પાછું ચોખવટ એ કરી દીધી, સાધનો રે નહીં આ કલી મેં, સાધનો રે
નહીં આ કલી મેં
જાસુ હોત નિવેરો સૂર કહાત હૈ દેવે દયાંધરો બિના મૂલ કે તેરો ભરો દ્રઢઈન ચરણ.
કેરો ભરોસો દ્રઢહીન ચરણ કેરો.
એટલા માટે કુંતાએ માગ્યું છે, વિપદ હસંતુના શશ્વત આત્ર તત્ર જગદ ગુરુ ભવતો દર્શનમ યત સ્યાદ અભુનર્ભવ દર્શનમ.
વિપત્તિ જ માગી છે. અને એટલા માટે માણસનો અવતાર એ વિપત્તિ છે. આમ ગણો તો સંકટ જ ને. કપડાનું ધ્યાન રાખવું, ઘરેણાનું ધ્યાન રાખવું, આ ગાય ભેંસ કૂતરાને કાંઈ ઉપાધિ હે? ગમે ત્યાં ઓટલે પડ્યું હોય ખાઈ લે, ગમે ત્યાં ઓટલે હોઈ જાય. આપણે કેટલું ધ્યાન રાખવાનું? હા, જભો મારો છે પણ દાગ પડ્યો હોય તો તમારે બધાને ધ્યાન ત્યાં જ જાય, એટલે મારે એ પાછું બદલવો જ પડે. શા માટે? કારણ કે લગભગ આપણે આપણી જિંદગી બીજા માટે જીવતા હોઈએ, બીજાને કાંઈક દેખાડી દેવા માટે. અને એ કંઈ એ અવગુણ નથી, એવું તો રહેવાનું છે. માણસ છીએ, અને માણસ કોને કહેવાય? હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે, અને પછી રડતા રડતા લડી પડે ભાઈ માણસ છે. માણસ છે તો આ બધું પ્રોબ્લેમ આવી બધી રહેવા, કારણ કે શાશ્વત દુઃખાલયમ, આ દુઃખનું ઘર છે. ભગવાને કુંતાને આશીર્વાદ આપ્યા, ત્યાંથી આગળ ગયા, ગાંધારીને મળ્યા છે. ત્યાંથી આગળ દુર્યોધન દાદા ભીષ્મને મળવા માટે પાંડવોને લઈને યુધિષ્ઠિરને બધા ગયા. ભગવાન ઉત્તરાયણનો સમય છે. વચન દિયા સોચા નહીં ક્યાં હોગા પરિણામ. આ એકના વચનના કારણે જ મહાભારત થયું. હા, દાદા ભીષ્મએ આપેલું વચન હતું. કોને? દુર્યોધનના મોહાળમાં અને ધૃતરાષ્ટ્રની હાહરવેલમાં વચન આપીને આવ્યા હતા દાદા ભીષ્મ કે તમારા જમાઈનું ભાણિયાનું ધ્યાન હું રાખીશ, એની આડું ગમે ઉતરશે એની હારે હું લડીશ, એ ગમે એવું કરશે, સાચું ખોટું કરશે, પણ હું એને રેઢા નહીં મૂકું. આ કોણે કીધું તું? વચન દિયા સોચા નહીં. એને એવું નહોતું કે આવા પાકશે, આવા થશે, એવો ભરોસો નહોતો, પણ થયા પછી એવા. અને થયું શું? બાણોની શૈયા ઉપર દાદા ભીષ્મ સુતા છે અને દ્વારિકાધીશ ગયા અને દ્વારિકાધીશને બે હાથ જોડી અને દાદા ભીષ્મે સ્તુતિ કરી છે. સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા કલેવરં યા વદિદં હિનો પ્રસન્નહાસા ઋણલોચનો લસન મુખાંબુજો ધ્યાન પથ ચતુર્ભુજ. આવો ભગવાન. દુર્યોધન તો દાદા, યુધિષ્ઠિર તો દાદાની સામે જ ન જોઈ શક્યો, રડવા લાગ્યો. દાદા પૂછે છે, ભાઈ આંખમાં આંસુ ને આમ ઉદાસ, આ ઉદાસીનું કારણ હવે તો તમે જીતી ગયા, હવે તો હસ્તિનાપુરની ગાદી તમને મળી ગઈ અને પછી દુખી થાવ છો. યુધિષ્ઠિરે દાદા ભીષ્મને પગે લાગીને કીધું કે દાદા પ્રશ્ન પૂછું? દાદાએ કીધું આ પૂછને. કીધું દાદા મને એવું લાગે છે કે ભાઈઓને મારીને મેળવેલી આ આ ગાદી અમને સુખ નહીં આપે. આજે અડધી રાત થાય ને તો દુશાસનનો કપાઈ ગયેલો હાથ મારી પાસે આવે, હસ્તિનાપુરમાંથી બહાર નીકળીએ ને તો નાના નાના બાળકો મને પગે લાગે ને પૂછે કે મારા બાપુ ક્યારે આવશે. હસ્તિનાપુરની ગાદીમાંથી બેસવા જઈએ તો નીચે કોઈ કે ખીલા નાખી દીધા હોય, આવી વેદના થાય. હે દાદા, આ હસ્તિનાપુરની ગાદી અમને પચશે ખરા? આ હસ્તિનાપુરની ગાદી અમને સુખ આપશે ખરા? દાદા કે આપે કે ન આપે, જોતી મળી ગઈ, હવે ભોગવો. તો કીધું નહીં, આ બધું અમે શું કરવા કર્યું એ અમને નથી સમજાતું. દાદા ભીષ્મે કીધું કે કોણે કર્યું એમ કહેશો? તો કીધું અમે જ. દ્વારિકાધીશની સામે આંગળી ચીંધી અને દાદા ભીષ્મે કીધું તમારા કરવાથી કાંઈ થાય નહીં, કરવા વાળો આ છે. કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ, તમે તો ખાલી રમકડા હતા, હા, તમારાથી કાંઈ ન થાય. આ આકાશના વાદળોને તમે વરસાવી શકો? આકાશના વાદળોના જૂથ છે એને નોખા પાડી શકો? માણસ કુદરત સામે લાચાર થઈ જાય. હા, આપણે કોરોનાની ઘડીને જ યાદ કરો, ઓક્સિજન એટલે ઓક્સિજન કોને કહેવાય? આ અત્યારે આપણે શ્વાસ લઈએ જ ઓક્સિજન. ઓક્સિજન કાંઈ વરસાદ ન થાય, પણ ભગવાન જ્યારે રૂઠે ત્યારે ઘટવા માંડે, અને ઘટ્યું તું ને શું થાય, અને પછી શું કરી લઈએ? યાદ રાખજો, આ દુનિયાનું કડવું સત્ય છે. તમારી હારે જીવવા આખી દુનિયા તૈયાર છે, મરવા માટે તમારું કોઈ તમારી હારે છે નહીં. અને એટલે એ તૈયારીમાં રહેવાનું.